હાલ મિત્રો, તમે દર્શન કરી રહ્યા છો નિંદાશ્વર મહાદેવના. જય હો નિંદાક્ષવર મહાદેવ. ઓમ ત્રયંકમ યજામહી સુગંધે પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ વંદના મૃત્યુર્મુક્ષયમૃતા.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો હાલ મિત્રો, અત્યારે અમે ભાવનગર નજીક આવેલું આ ટાણા ગામ, હા મિત્રો, અને ટાણા ગામમાં આવેલું એક આવું એક સુંદર મજાનું દુર્ગમ આશ્રમ, જ્યાં કોઈ સંત હજી છે નહીં. એક સંત પહેલાના હતા, એ તો બ્રહ્મલીન થઈ ગયેલા છે, અત્યારે કોઈ સંત છે નહીં. પણ ચાલો હું તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું, મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવું અને અહીંના પરમ જે બાપુ છે એના હું તમને દર્શન કરાવું. હાલ મિત્રો, આ આશ્રમનું નામ છે પરમહંસ આશ્રમ, જોઈ શકો છો તમે. તો ચાલો હું તમને દાદાના દર્શન કરાવું. જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે આપણે પરમહંસ સંન્યાસ આશ્રમની અંદર આ પ્રવેશ દ્વારની અંદર એન્ટર થતા હું તમને આ આખો આશ્રમનો નજારો દેખાડું. આ બધો આશ્રમ જો જો તમે આશ્રમની અંદર એન્ટર થતા પહેલા તમને પાણીનું પરબ જોવા મળશે, એના પર તમે દર્શન કરાવશો. અને મહાદેવના દર્શન કર્યા પહેલા હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી કાળ ભૈરવ દાદાના. જોઈ શકો છો તમે. જય કાળ ભૈરવ દાદા, જય હો સદગુરુ મહારાજ. તો હાલ મિત્રો, અત્યારે મહાદેવના દર્શન કર્યા પહેલા તમને શ્રી કાળ ભૈરવ દાદાના સુંદર મજાના મૂર્તિના દર્શન થશે. જોઈ શકો તમે. જય કાળ ભૈરવ દાદા, જય હો સદગુરુ મહારાજ. હા મિત્રો, કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા બાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળિયાનાથના. આવું એક સરસ મજાનું મંદિર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ મહાદેવનું નામ છે નિધાશનંદ, નિર્ધાશનંદ વર એવું કોઈક નામ છે મહાદેવનું. કાંઈ વાંધો નહીં. ચાલો ત્યારે અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળિયાનાથના. જય હો શિવશંકર મહાદેવ, હે કૈલાસપતિ, જય ભોળિયાનાથ શિવશંકર મહાદેવ, હે પવન, જય હો, જય હો મહાદેવ ભોળિયાનાથ, જય શિવશંકર મહાદેવ, જય કૈલાસ. જોઈ શકો છો તમે આ આશ્રમમાં આવેલા આપણે કહેવાય છે ને કે મહાદેવના તમે દર્શન કર્યા છો. આ કોઠિયાના પર તમે દર્શન કરી રહ્યા છો અને જોઈ શકો તમે આવું એક સુંદર મજાનું ત્રિશૂળ, રુદ્રાક્ષની માળા અને આવા એક સરસ મજાના નાગદાદાને તેમની પાછળ મા ઉમિયામાની આવી એક સુંદર મજાની મૂર્તિ અને એક માતાજીની બીજી મૂર્તિ છે, એક અહીંયા મૂર્તિ છે અને અહીંના મહંત પરમ પૂજ્ય સ્વામી જગદીશ જગદીશ્વરાનંદ સ્વામીજી મહારાજની અહીંયા સુબી પણ રાખવામાં આવેલ છે. અને આ બાપુની મૂર્તિ હું તમને થોડીક વારમાં દર્શન કરાવવાનો સૌ. જો જો મહાદેવ ભોળિયાનાથનો અને સાઈડમાં પેલા શ્રી ગણપતિ દાદાના તમે દર્શન કરી રહ્યા છો. અને હા મિત્રો, તેમની બાજુમાં હનુમાનજી મહારાજની મૂર્તિ કાંઈ ઘટની. જાય હનુમંતે નમઃ, જય હનુમંતે નમઃ. હા મિત્રો, અત્યારે આપણે મહાદેવના દર્શન કર્યા બાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું અહીંના મહંત કહેવાય છે ને કે બાપુ એટલે કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે, આ છે બાપુની આવું એક સુંદર મજાનું મૂર્તિ. ઓમ નમો નારાયણ, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ, જય હો ઓ સદગુરુ મહારાજ. હાલ મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો પરમ પૂજ્ય સદગુરુ સ્વામીજી શ્રી જગદીશ્વરાનંદ અને જગદીશ્વરાનંદ સ્વામીજી મહારાજના, જોઈ શકો છો તમે. જય હો સદગુરુ મહારાજ. મિત્રો, લાગે છે કે આ આશ્રમના મહંત હતા આ બાપુ, અને અત્યારે તેમની બ્રહ્મલીનને જે મૂર્તિના તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે મહાદેવ ભોળિયાનાથનો ફોટો, જે બાર જ્યોતિર્લિંગ છે તેના અને બાપુનો આ જૂનો ફોટો લાગે છે. ચાલો ત્યારે અત્યારે દર્શન કર્યા બાદ હું તમને આ આશ્રમમાં આવેલી એક હનુમાનજીની સુંદર મજાની મૂર્તિ અને આવી વિશાળ જગ્યા, આવી પટાંગણ જગ્યા, એના પર તમે દર્શન કરી રહ્યા જોઈ શકો તમે. નિંદાશ્ચેશ્વર મહાદેવ. હા મિત્રો, જોઈ શકો છો તમે. હા, હું મંદિરની પાછળ આવેલો વડલો છે અને આવા પણ ઘણા પણ વૃક્ષ છે, જોઈ શકો છો તમે. આ છે હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર, જોઈ શકો છો તમે. ચાલો મિત્રો, તો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી હનુમાનજી દાદાના. જય શ્રી રામ, જય હનુમાનજી. પહેલા તો પ્રથમ પહેલા તો આપણે ગેટ ખોલી નાખીએ, કેમ કે કોઈ બાકી છે નહીં એટલે દરવાજો બંધ છે. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું મંદિર. અને અત્યારે હનુમાનજી મહારાજ બિરાજમાન છે, એના પણ હું તમને દર્શન કરાવું. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ. હાલ મિત્રો, અત્યારે આશ્રમની અંદર આવેલું હનુમાનજી મહારાજ તમે દર્શન કર્યા છો અને એમની પાછળ એક બીજી પણ દાદાની મૂર્તિ આરસ પથ્થરમાં આવેલ છે, એના પર તમે દર્શન કર્યા છો. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ. પાછળ આખું હનુમાન ચાલીસાનું બોર્ડ છે અને આ ઝાલર નગારો છે. આવી એક સુંદર મજાની મૂર્તિ હનુમાનજી મહારાજની જોઈ શકો છો તમે. અને આવું એક વિશાળ જગ્યા, એક પટાંગણ જગ્યા, તેના પણ હું તમને દર્શન કરાવું. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં, એક જોરદાર. ને જો તમે સ્વામી શ્રી નિર્દોષાનંદ સ્વામીજી પરમહંસ સંન્યાસ આશ્રમ. આ બાપુ જોરદાર, કાંઈ ઘટે નહીં. અને હા મિત્રો, આ આશ્રમ આવેલું છે ભાવનગર, ભાવનગરથી ટાણા, ટાણા ગામની અંદર આવેલો આ એન્ટર થતા આવું એક સુંદર મજાનું આશ્રમ. હા મિત્રો, તમને દર ખેલે કહું છું કે જ્યારે પણ આવા વિડીયો તમને ગમતા હોય કે આવા આશ્રમ ગમતા હોય તો અત્યારે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અવરનવર તમને આવા દર્શન કરાવતા રહીશું. ચાલો ત્યારે અત્યારે એટલું તે.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ હર, જય શ્રી રામ.